મારું નામ ભરતભાઈ ગેલાભાઈ રાઠોડ. ઘરેથી ચાર વાગે નાવા નીકળી ગયો હતો. અમને પાંચ સાડા પાંચ જેવું જાણ થઈ. પછી એના મોબાઈલ હતો અને ચપ્પલ ને એવું બધું પડ્યું હતું, એનો ટી શર્ટ ને હતો, એટલે અમને એમ થયું કે અહીંયા જ છે એમ. પછી ફાયર બ્રિગેડ વાળાને આપણે જાણ કરી, સાહેબ આવે, પોલીસ ખાતું આવી ગયું હતું.
આપને કોના દ્વારા જાણ કરી?
મારો ઘરવાળીએ ફોન કર્યો એને, એટલે ઉપાડતો નહોતો. પછી મેં કર્યો ફોન તો ઉપાડતો નહોતો. પછી ભાઈની ઘરેથી મારી બાજુમાં જ રહી જે બીજો છોકરો ડેથ થઈ ગયો. પછી એને ત્યાં એવું વાતાવરણ હતું એટલે મેં જોઈને કીધું કદાચ મારો છોકરો ભેગો છે એટલે એવું હશે. એટલે હું ત્યાં જ ગયો ખોખડદડ અને જોયું તો મારો છોકરો હતો,
ભલે.
આર્યન કુમાર ભરતભાઈ રાઠોડ અને નયનભાઈ, બે છોકરા હતા અને નાવા ગયા હતા.
ઓકે ઓકે.
બનાવ બન્યો તો એ ચાર પાંચ વાગ્યે ઘેરેથી ગયો. એ કે હું ગામમાં જાઉં છું વાળ કપાવવાનો. વાળ કપાવવા એ પાછો નાવા વહી ગયો, એટલે એ ખબર નહોતી અમને. જાણ અમારા જમાઈએ કરી હતી અમને. એને ફોન કર્યો હતો ને, એટલે એને ખબર પડી, એટલે અમને ખબર પડી.
બે દીકરાની ઉંમર શું છે?
એકની પંદર ને એકની સત્તર વર્ષ.